તાલુકાના નાગરપુર ગામના રહેવાસી તુલસી ઉર્ફી હિતેશ કાંજીપાઈ ઠોડિયા જે મુખ્ય આરોપી છે બોટાદ એલસીપી દ્વારા ફોર્ચ્યુનર ગ્રેટા બ્રેઝા સહિત કુલ એક કરોડ એકવીસ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો અન્ય ચોરીમાં સામેલ બ્રિજેશ વિનુભાઈ વોડોપરા રહેઠાણ સુરત તેમજ રમેશ મેરાભાઈ હાડગઢ રહેઠાણ બોટાદ નાગલપુરવાળા આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ છે બોટાદ એલસીબી દ્વારા ઝડપાયેલ આરોપીઓની વધુ પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરાય છે બ્યુરો રિપોર્ટ અશ્વિન ગોહેલ જીએન ન્યૂઝ ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ ભાવનગર રેન્જ નાઓની ભાવનગર રેન્જ બોટાદ જિલ્લાની અંદર મિલકત સંબંધી બનાવો અટકાવવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ રહે એ માટે તમામ સૂચનાઓ છે જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ કોટલના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરમાં તુલસીભાઈ કાજીભાઈ ટોળિયા નામની વ્યક્તિ છે તે ફોર વ્હીલ જેવી ગાડીઓ હોય જે કામ કરે છે એ શંકાસ્પદ છે એ આધારે એને રિટેન કરી અને પૂછપરછ કરતાં એણે અલગ અલગ જગ્યાઓ પર કે જે ચોરીની મોંઘી ગાડીઓ હોય એ મેળવી અને બીજાને વેચી દેવાય તે પ્રકારની અમે વાત અને વાહનો ભેગા કરેલા એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ જેમાં એક કિયા એક ટ્રેટા ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે એક બ્રેઝા એક બલે એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે ક્રેટા અને એક ફોર્ચ્યુનર એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરીના કિનારા થયેલા છે બાકીની જે ગાડીઓ છે પાંચ એના એન્જિન ચેસીસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરોમાં બીજા પણ સંદોએ બ્રિજેશરૂપે બાલો સુરતમાં રહેવા છે રમેશ રૂપે રામ એની પણ સાહેબ તો ગુના કરો હાલ આરોપી ઝડપાયું છે ફરાર છે ફરાર છે તેને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકશું હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ કે આના સિવાય બીજે કારણ કે આપણે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી છે અને કેસ છે કે અંગે તપાસ ચાલુ છે પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન સિસ નંબર ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એ વેચતા હોય આ ટાઈપની એમો યુઝ કરે છે પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમઓ યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ જ ચાલે છે